ગઈકાલે હું ડીમાર્ટ ગયો હતો, તો ડીમાર્ટમાં એક છોકરો મળ્યો, બાવીસ ત્રેવીસ વર્ષનો હતો. એ કે હું તમારા વીડિયો જોઉં છું, તમે બિઝનેસ આઈડિયા આપો છો, પણ તમારા બિઝનેસ આઈડિયા હોય છે એ ભણેલા લોકો માટે જ હોય છે. કદાચ આપણે ભણેલા ના હોય, અંગ્રેજી ના આવડતું હોય, તો પછી કેવા બિઝનેસ કરવા, મારે શું કરવું, એવું એને મને કીધું. અચ્છા, આ સવાલ ઘણા બધા લોકોનો હોય છે. આપણા દેશમાં ઘણા બધા લોકોને અંગ્રેજી નથી આવડતું, ઘણા બધા લોકો ઓછું ભણેલા હોય છે. ઓછું ભણેલા લોકો પણ વધારે પૈસા કમાય છે, એવું નથી કે નથી કમાતા. તો આજના વિડીયોમાં જો તમે ઓછું ભણેલા હોય અને તમારે ગામડે રહેતા હોય કે શહેરમાં હોય, તમારી જગ્યા બદલવી નથી અને બહાર ક્યાંય કમાવા જવું નથી, તો કઈ રીતે તમે તમારું ગુજરાન ચલાવી શકો છો, એવો કોઈ બિઝનેસ કરો જેનાથી તમારું કામ ચાલી શકે છે. વીડિયો પૂરો જોજો તો તમને આઈડિયા આવશે કે ખરેખર આ રીતે પણ પૈસા લોકો બનાવે છે, તમે પણ બનાવી શકો છો. ચલો વીડિયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ન્યૂઝ Chirag Parmar. એક ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. લોકો એવું કહે છે કે ભાઈ શહેરમાં જવું પડે છે કેમ કે ગામડે કામ નથી, વિદેશ જવું પડે છે કારણ કે અહીંયા કંઈ પૈસા મળતા નથી. પરંતુ હકીકતમાં એવું નથી, કમાવાવાળા ગમે તે રીતે કમાઈ લે છે. એટલે કે ભાઈ પૈસા કમાવા માટે તમારી પાસે મોટી ડિગ્રી હોવી કે અંગ્રેજી આવડવું જરૂરી નથી. સ્કિલ હોવી જોઈએ અને ઈચ્છા હોવી જોઈએ પૈસા કમાવાની, તો તમે પૈસા કમાઈ શકો છો. સૌથી પહેલો સવાલ કે શરૂઆત કેવી રીતે કરવી? શરૂઆત ભાઈ શૂન્યથી જ થાય, એ વાત તો પાકી છે. ધારી લો કે આપણી જોડે કોઈ પણ જાતના પૈસા નથી અને હવે બિઝનેસ ચાલુ કરવું છે. બિઝનેસ ચાલુ કરવા માટે વીસ હજાર પચીસ હજારની મૂડી જોશે. કઈ રીતે લાવીશું? તો ભાઈ મજૂરી ચાલુ કરો, દિવસમાં ક્યાંક નોકરી ચાલુ કરો, બે ત્રણ મહિના નોકરી કરશો, દસ હજાર પગાર આવશે તો પગાર બચાવો. ગમે તે કરો, પહેલાં વીસથી પચીસ હજાર રૂપિયા તો બચાવવા પડશે. એ પચીસ હજાર રૂપિયા તમે બચાવો, પછી એના ડબલની સ્કીમ એકા ડબલ હોય એવી જગ્યાએ ક્યાંય નાખવી નહીં. પૈસાને સાચવી રાખવા. પૈસા કમાવા ઇમ્પોર્ટન્ટ નથી, પૈસા કમાઈ અને જીરવવા વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો સૌથી પહેલાં ગમે ત્યાંથી મૂડી લાવો, મૂડી લાવીને પોતાના બિઝનેસના સફરની શરૂઆત કરો. તમને મેં કીધું ને મૂડી ક્યાં વાપરવી, તો મૂડીને આડાઅવળી કરવી નહીં. પહેલાં શાંતિથી મૂડી એકવાર ભેગી કરો, પછી વિચારો કે હવે શું કરવું છે. ગામડાનો હું તમને આઈડિયા આપું તો એકવાર તમારી જોડે મૂડી આવી જાય ને, તો હવે દુકાન બુકાન કંઈ કરવાની જરૂર નથી, કારણ કે દુકાન કરશો તો ભાડું ભરવું પડશે, ચાલશે કે નહીં ચાલે, એવું કંઈ વસ્તુ કરવી નથી. આપણે શું કરવાનું ખબર છે? આજુબાજુના શહેરમાંથી હોલસેલમાં સામાન લાવવાનો અને રિટેલરોને એના વેચવાનો. નાની નાની વસ્તુઓ લાવવાની, સાબુ છે, ઘરની જરૂરિયાતની વસ્તુઓ હોય ને, એ સાબુ તમને ચાલીસ રૂપિયામાં ત્યાંથી પડતો હોય તો અમે તમારે અહીંયા તેતાલીસ રૂપિયામાં વેચી કાઢવાનો, રિટેલર એને પચાસ રૂપિયામાં વેચશે. તમને લાગશે કે ત્રણ રૂપિયા નફો મળ્યો, પણ તમારી જોડે કસ્ટમર બની જાય ને તો દિવસનો નફો પાંચસોથી સાતસો રૂપિયા મળી શકે છે. અહીંયા અમારા ત્યાં એક ભાઈ ટેમ્પો લઈને આવું બધું વેચવા આવે છે. પાંચ સાત રૂપિયાના માર્જિનમાં કે હું કામ કરું છું, પણ દિવસના બેથી ત્રણ હજાર રૂપિયા એ કમાય છે. આપણને એવું લાગે કે ધંધો નાનો છે, પણ ધંધો નાનોય છે ને પોતાનું છે ને કમાય છે.
એક ભાઈ કટપીસ વેચવા આવે, કટપીસ લગભગ ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયામાં વેચાય. એ કે હું પાંચ દસ રૂપિયામાં માર્જિન રાખું છું, પણ તો એ દિવસના બે હજાર રૂપિયા કમાઉં છું. એક ભાઈ ચંપલ વેચવા આવે, ખાલી ચંપલ એ પણ સાઠ રૂપિયામાં. સાઠ રૂપિયામાં ચંપલ છે એ કે આપણે પચાસ રૂપિયામાં લાવીએ એટલે આપણે માની લઈએ દસ રૂપિયા માર્જિન રાખે. પોતે લારી લઈને ફરે અને તોય દિવસના પાંચસોથી સાતસો રૂપિયા કમાય છે. કોઈ બોસ નથી, કોઈ માથાકૂટ નહીં, પોતાનો ટાઈમ, પોતાના પૈસા, ફ્રીડમ અને જે મળે એ પોતાના. તો આ રીતે તમે જો બિઝનેસ કરશો તો તમારી જોડે એક તો આઝાદી રહેશે. જેમ જેમ તમારો બિઝનેસ ડેવલપ થાય એમ એમ છોકરા રાખી દો, થોડી જગ્યા ફેલાવો, પાંખો ફેલાવો. પહેલાં તમે એક ગામને કવર કરતા હોય, પછી બે ગામને કવર કરવાનું ચાલુ કરો. છોકરાઓ રાખો, ટીમ બનાવો. જેમ જેમ તમારું નેટવર્ક મોટું થશે, ધંધો વધશે, માર્જિન વધશે, પૈસા મળશે. ઘણા બધા લોકો આ રીતે પૈસા કમાય છે ભાઈ. કમાવાવાળા ગમે તે રીતે કોઠા કબાડા કરીને પૈસા કમાઈ લે છે. શરૂઆતમાં તમે સાયકલ કે એક્ટિવાથી આ કામ ચાલુ કરી શકો છો અને પછી તમે એને મોટા લેવલે કરી શકો છો. અચ્છા, આમાં એક સવાલ આવશે કે લોકો શું કહેશે? તો લોકો તેલ લેવા જાય. લોકોનું કામ શું છે ખબર છે? લોકોને નીચા દેખાડવું, લોકોની મજા લેવું. તો લોકો તેલ લેવા જાય. પૈસા આપણે કમાવાના, ઘર આપણે ચલાવવાનું છે. કોઈ આજુબાજુવાળો વ્યક્તિ ઘર ચલાવવા આવશે નહીં. તમારી પરિસ્થિતિ સારી હશે તો તમારી જોડે વાતો કરવા આવશે, પરંતુ ખરાબ હશે તો મજા લેવા આવશે. એટલે પૈસા આપણે જ બનાવવાના છે, કઈ રીતે બનાવવાના એ આપણે વિચારવાનું, લોકોનું બહુ નહીં વિચારવાનું ભાઈ. જે કામ કરવાથી બે પૈસા આપણને મળે, આપણને સંતોષ મળે અને શાંતિ મળે અને ભાઈ એ જ કામ કરવાનું. તેલ લેવા જાય લોકો. મારા પોતાના અનુભવની વાત કરું તો આપણો પગાર સારો હતો, પણ પ્રેશર હતું. અને કેવું હતું, એક સપનું હતું કે પોતે કંઈક કરવું. ફાર્મસી કરેલું છે એટલે ફાર્મા લાઇનમાં કામ કરતા હતા, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવમાં નોકરી કરતા હતા. એટલે વિચાર્યું કે હવે માર્જિન સારું છે, પોતાની કંપની ચાલુ કરીએ, એક એવું સપનું હતું. અત્યારે લોકોને નોકરી આપવાનું સપનું હતું એટલે ચાલુ કર્યું છે. એ રીતે તમે પણ ચાલુ કરજો તો ધીમે ધીમે આગળ વધશે. મેં પણ બિઝનેસ ચાલુ કર્યો તો શરૂઆતમાં કંઈ બિઝનેસ હતો નહીં. ધીમે ધીમે આજે ત્રણ વર્ષ થયા, હવે પરિસ્થિતિ થોડી ઠારે પડી છે અને સારું એવું મળી રહે છે. એટલે કોઈ પણ ધંધો ચાલુ કરો એટલે થોડો ટાઈમ તો લાગવાનો જ છે. લોકોનું નહીં વિચારવાનું, આપણે પૈસા કમાવાના છે, આપણે આગળ વધવાનું છે, આપણે આપણું ઘર ચલાવવાનું છે. એટલે આપણે આપણું જ વિચારવાનું ભાઈને ચાલુ કરી દેવાનું. શ્રી ગણેશાય નમઃ. તો હવે એવું ના કહેતા કે પૈસા નથી. પૈસાનું સેટિંગ થાય તો બરાબર છે, ના સેટિંગ થાય તો ભાઈ મજૂરી કરો, ક્યાંક નોકરી જાઓ, બે ત્રણ મહિના નોકરી જઈને પૈસા ભેગા કરો વીસ ત્રીસ હજાર રૂપિયા અને નાના પાયે ધંધો ચાલુ કરો. નાના પાયે ધંધો ચાલુ કરેલો ક્યારે મોટા પાયે થઈ જશે ખબર નથી. આ નિરમા જે ચાલુ કર્યું હતું ને કરશન કાકાએ, તો નિરમા પણ એ પહેલાં પોતે સાયકલ લઈને પાવડર વેચવા જતા હતા અને આજે નિરમા આવડી મોટી કંપની છે. અગરબત્તીની એક કંપની છે ને એમાંય આવો જ સવાલ હતો કે ભાઈ એ પણ પોતે સાયકલ લઈને અગરબત્તી વેચવા જતા હતા અને આજે અગરબત્તીની બહુ મોટી બ્રાન્ડ બની ગઈ. એટલે કેવું છે, ધંધો ચાલુ કરશો પછી તમને આઈડિયા આવશે કે હવે તમારે આમાં કઈ રીતે સુધારા વધારા કરવા અથવા કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ કરવું છે, કઈ રીતે બિઝનેસને આગળ લઈ જવો છે. એકવાર તમે ધંધામાંથી સર્વાઈવલ કરતા શીખી જશો ને પછી એના આગળ વધારવાનું સો ટકા તમને આવડી જશે, પછી શીખવાડવાની જરૂર પડશે નહીં. તો એવું નથી કે પૈસા નથી, પૈસા ગામમાં પણ છે, ગામમાં લોકોએ બધા કમાય છે, નાના નાના શહેરમાં લોકો કમાય છે. એક ધગસ હોવી જોઈએ અને કામ કરવાની વૃત્તિ હોવી જોઈએ, તો પછી સો ટકા તમે આગળ વધી શકો છો. તો આ છે મારા તરફથી એક આઈડિયા કે તમે ગામમાં કે નાના શહેરમાં પણ આ રીતે બિઝનેસ ચાલુ કરી શકો છો. જો ભાઈ આ ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય ને તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. અને ભાઈ તમારા જેવા કોઈ વ્યક્તિ જેને બિઝનેસ કરવાની ઈચ્છા હોય તો એના આ વીડિયો તમે ફોરવર્ડ કરી શકો છો. કોઈ પણ કામ નાનું નથી. શાહરૂખ ખાને પિક્ચરમાં કીધું છે, કોઈ બી ધંધા છોટા નહીં હોતા ઓર ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા. એટલે જે પણ કામ કરવું હોય તમે બિઝનેસ કરી શકો છો. શરમને બાજુમાં મૂકવી પડશે અને કામ ચાલુ કરજો તો ધંધો સો ટકા સેટ થશે. That's all for today's video. Video પસંદ આવે તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈક વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.